નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ દસના વિજ્ઞાન વિષયના પાઠ નંબર ચાર કાર્બન અને તેના સંયોજનોના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના વિજ્ઞાન સહિતના બધા જ વિષયના જે સ્વાધ્યાયના સોલ્યુશન અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે તેમના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પાઠ નંબર ચારના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પહેલો સવાલ, ઇથેન અણુનું આણ્વીય સૂત્ર સી ટુ એચ સિક્સ છે, તેમાં તો અહીંયા ચાર વિકલ્પો આપ્યા છે, એમાંથી જવાબ આવશે વિકલ્પ બી, સાત સહસંયોજક બંધ છે. બીજું, બ્યુટેનોન ચાર કાર્બન ધરાવતું સંયોજન છે કે જેમાં ક્રિયાશીલ સમૂહ, તો એમાં જવાબ આવશે વિકલ્પ સી, કીટોન. ત્યાર પછી ત્રીજું, ખોરાક રાંધતી વખતે જો વાસણના તળિયા બહારથી કાળા થઈ રહ્યા હોય તો તેનો અર્થ એ છે કે, તો જવાબ આવશે વિકલ્પ બી, બળતણનું સંપૂર્ણ દહન થયું નથી. મિત્રો, ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશન અને જે સ્વાધ્યાયના સોલ્યુશન છે તેની પીડીએફ અને તેની બુક પણ અવેલેબલ છે. તો એના સ્વાધ્યાયના સોલ્યુશનની બુક અને પીડીએફ જો તમારે જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા તમને ફોન નંબર આપેલા છે, ફોન નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી ચોથો સવાલ, સી એચ થ્રી સી એલમાં બંધ નિર્માણનો ઉપયોગ કરી સહસંયોજક બંધની પ્રકૃતિ સમજાવો. તો કાર્બન, હાઇડ્રોજન અને ક્લોરિનનો પરમાણ્વીય ક્રમાંક અનુક્રમે છ, એક અને સત્તર છે. આથી તેમની ઇલેક્ટ્રોનીય રચના નીચે મુજબ છે. કાર્બન તો એમાં કે કક્ષામાં બે, એલ કક્ષામાં ચાર, એમ કક્ષા આપણે નથી. હાઇડ્રોજન કે કક્ષામાં એક અને ક્લોરિન છે તેમાં કે કક્ષામાં બે, એલ કક્ષામાં આઠ અને એમ કક્ષામાં સાત, જે સૂચવે છે કે કાર્બનને અષ્ટક પૂર્ણ કરવા માટે ઇલેક્ટ્રોનની ઇલેક્ટ્રોનની હાઇડ્રોજનને ડબલેટ પૂર્ણ કરવા માટે એક ઇલેક્ટ્રોનની તથા ક્લોરિનને એક અષ્ટક પૂર્ણ કરવા માટે એક ઇલેક્ટ્રોનની આવશ્યકતા છે. આથી કાર્બન પરમાણુની બાહ્યતમ કક્ષાના ચાર ઇલેક્ટ્રોન પૈકી ત્રણ ઇલેક્ટ્રોન ત્રણ હાઇડ્રોજન પરમાણુના ત્રણ ઇલેક્ટ્રોન સાથે, જ્યારે એક ઇલેક્ટ્રોન ક્લોરિન પરમાણુના એક ઇલેક્ટ્રોન સાથે નીચે પ્રમાણે ભાગીદારી કરી અને સહસંયોજક બંધ રચે છે. અહીંયા તમે જોઈ શકો છો. તો આમ ચાર ઇલેક્ટ્રોન સાથે ભાગીદારી કરી કાર્બન પરમાણુ નજીક નિષ્ક્રિય વાયુ નિયોન, હાઇડ્રોજન પરમાણુ નજીકના નિષ્ક્રિય વાયુ હિલિયમ અને ક્લોરિન પરમાણુ નજીકના નિષ્ક્રિય વાયુ આર્ગોન જેવી ઇલેક્ટ્રોનીય રચના પ્રાપ્ત કરી સ્થિરતા પ્રાપ્ત કરે છે. ટૂંકમાં ક્લોરોમિથેન ત્રણ સી એચ અને એક સી સી એલ એમ ચાર સહસંયોજક બંધ રચે છે. પાંચમું, ઇલેક્ટ્રોન બિંદુ રચના દોરો. તો અહીંયા તમે સર્વપ્રથમ જોશો તો ઇથેનોઇક એસિડ, તો અહીંયા તમે જોઈ શકો છો કે ઇથેનોઇક એસિડ જે છે તે દર્શાવેલું છે. ત્યાર પછી બીજું છે એચ ટુ એસ, તો એ પણ દર્શાવ્યું છે. ત્રીજું છે સી પ્રોપેનોન, તો પ્રોપેનોન પણ દર્શાવેલું છે. ત્યાર પછી છે ડી એફ ટુ, તો અહીંયા તમે જોઈ શકો છો કે એફ ટુ આપણે દર્શાવ્યું છે. ત્યાર પછી છે છઠ્ઠો સવાલ, સમાન ધર્મી શ્રેણી એટલે શું? ઉદાહરણ સહિત સમજાવો. તો વ્યાખ્યા, કાર્બનિક સંયોજનોની એવી શ્રેણી કે જેમાં કાર્બન શૃંખલામાં રહેલા હાઇડ્રોજનને સમાન પ્રકારના ક્રિયાશીલ સમૂહ દ્વારા વિસ્થાપિત કરવામાં આવેલ હોય તેને સમાન ધર્મી શ્રેણી કહે છે. સમાન ક્રિયાશીલ સમૂહ ધરાવતા જે કાર્બનિક સંયોજનોની શ્રેણીના દરેક સભ્ય તેની પહેલાંના કે પછીના ક્રમિક સભ્યથી કાર્બન અને હાઇડ્રોજન પરમાણુઓની ચોક્કસ સંખ્યા સીએચ ટુમાં તફાવત ધરાવતા હોય તો તે કાર્બનિક સંયોજનોની શ્રેણીને સમાન ધર્મી શ્રેણી કહે છે. સમજૂતી અહીંયા આપણને આપેલી છે. સીએચ થ્રી ઓએચ એટલે કે methanol, C H three C H two O H એટલે કે ethanol, C H three C H two C H two O H એટલે કે propanol, C H three C H two C H two C H two O H એટલે કે બ્યુટેનોલ. આ આલ્કોહોલની સમાનધર્મી શ્રેણી છે. આ શ્રેણીના દરેક સભ્યમાં સમાન ક્રિયાશીલ સમૂહ ઓએચ છે. આ શ્રેણીમાં ક્રમિક સભ્યથી પહેલાંના કે પછીના સભ્યમાં પરમાણુની સંખ્યામાં સી એચ ટુ જેટલો તફાવત છે. તેથી આણ્વીય દળમાં ચૌદ યુનો તફાવત છે. સાતમું, ભૌતિક તેમજ રાસાયણિક ગુણધર્મોને આધારે ઇથેનોલ અને ઇથેનોઇક એસિડને તમે કેવી રીતે વિભેદિત કરશો? તો ભૌતિક ગુણધર્મમાં વાસ ઇથેનોલ મીઠી સુખદ, ઇથેનોલમાં તીવ્ર. સ્વાદ જોઈએ તો તીવ્ર ખટાશયુક્ત, ઇથેનોલમાં ખાટો. ગલન બિંદુ તો એમાં ઇથેનોઇકમાં એકસો છપ્પન, ઇથેનોઇકમાં બસો નેવું. ઉત્કલન બિંદુમાં ઇથેનોલમાં ત્રણસો ને એકાવન, તો ઇથેનોલ એસિડની અંદર ત્રણસો ને એકાણું. રાસાયણિક ગુણધર્મ એમાં સોડિયમ બાયકાર્બોનેટ સાથે તો ઇથેનોલ સીઓ ટુ વાયુ ઉત્પન્ન થતો નથી. ઇથેનોઇક એસિડ તો સીઓ ટુ વાયુ ઉત્પન્ન થાય છે. Alkaline K M N O four સાથે ગુલાબી રંગ દૂર થાય છે અને ગુલાબી રંગ દૂર થતો નથી. આઠમો સવાલ, જ્યારે સાબુને પાણીમાં ઉમેરવામાં આવે ત્યારે મિસેલનું નિર્માણ શા માટે થાય છે? શું ઇથેનોલ જેવા બીજા દ્રાવકો દ્વારા પણ મિસેલનું નિર્માણ થશે? તો સાબુનો અણુ જુદા જુદા ગુણધર્મ ધરાવતા બે છેડા ધરાવે છે. એક છેડો ધ્રુવીય શીર્ષ ધરાવે છે જેને હાઇડ્રો ક્લિક શીર્ષ કહે છે, જ્યારે બીજો છેડો અધ્રુવીય પૂંછડી ધરાવે છે જેને હાઇડ્રોફોબિક પૂંછડી કહે છે. ધ્રુવીય શીર્ષ પાણીના અણુ પ્રત્યે આકર્ષણ ધરાવે છે, જ્યારે અધ્રુવીય પૂંછડી પાણીના અણુ પ્રત્યે અપાકર્ષણ ધરાવે છે. જ્યારે સાબુને પાણીમાં ઓગાળવામાં આવે છે ત્યારે ધ્રુવીય શીર્ષ પાણીમાં દ્રાવ્ય થાય છે, પરંતુ અધ્રુવીય પૂંછડી પાણીમાં અદ્રાવ્ય રહે છે. પરિણામે ગોળાકાર મિસેલ રચાય છે. અહીંયા તમે જોઈ શકો છો કે આકૃતિ આપણને આપેલી છે. જ્યારે સાબુને પાણીમાં ઓગાળવામાં આવે છે ત્યારે ધ્રુવીય શીર્ષ પાણીમાં દ્રાવ્ય થાય છે, પરંતુ અધ્રુવીય પૂંછડી પાણીમાં અદ્રાવ્ય રહે છે. પરિણામે ગોળાકાર મિસેલ રચાય છે. સાબુ ઇથેનોલમાં સંપૂર્ણ દ્રાવ્ય છે, આથી ઇથેનોલ જેવા દ્રાવકોમાં મિસેલ રચના શક્ય નથી.
ત્યાર પછી નવમો સવાલ, કાર્બન અને તેના સંયોજનોનો ઉપયોગ મોટાભાગે બળતણ તરીકે શા માટે થાય છે? તો જ્યારે કાર્બનનું હવા અથવા તો ઓક્સિજનની હાજરીમાં દહન કરવામાં આવે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે. ઉપરાંત વિપુલ પ્રમાણમાં ઉર્જા અને પ્રકાશ ઉત્પન્ન થાય છે. C plus O two is equal to C O two plus ઉર્જા પ્લસ પ્રકાશ. જ્યારે કાર્બન અને તેના સંયોજનનું દહન કરવામાં આવે ત્યારે વધારાની ઉષ્માની જરૂર પડતી નથી, તેથી કાર્બન અને તેના સંયોજનો બળતણ માટે ઉપયોગી છે. ત્યાર પછી દસમો સવાલ, કઠિન પાણીમાં સાબુનો ઉપયોગ કરવાથી થતા ફીણનું નિર્માણ સમજાવો. તો કઠિન પાણી કેલ્શિયમ અને મેગ્નેશિયમ આયનો ધરાવે છે, જે સાબુના અણુ સાથે સંયોજાઈ કેલ્શિયમ અને મેગ્નેશિયમના સફેદ અવક્ષેપ બનાવે છે, જેને સ્કમ કહે છે. Two seven two C seventeen H thirty five C O O N A plus C A is equal to C seventeen H thirty five C O O C A plus two N A. તો sodium stearate, calcium ion, calcium stearate, sodium ion. ત્યાર પછી છે સોડિયમ સ્ટીરેટ એટલે કે two C seventeen H thirty five C O O N A plus M G two is equal to C thirteen H thirty five C O O two M G plus two N A, એટલે કે sodium stearate, magnesium ion, magnesium stearate અને સોડિયમ આયન. મિત્રો, ધોરણ ત્રણથી આઠની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના જે સ્વ અધ્યયન પોથી છે તે બધા જ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અથવા તો તમારે બુક જો જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી અગિયારમો સવાલ, જો તમે લિટમસ પેપર લાલ અથવા ભૂરુંથી સાબુને ચકાસો તો શું ફેરફાર અવલોકિત કરશો? સાબુ એ બેઝિક માધ્યમ ધરાવતો હોય લાલ લિટમસ પત્ર ભૂરું બને છે, જ્યારે વાદળી લિટમસ પત્ર પર કોઈ અસર થશે નહીં. હાઇડ્રોજનીકરણ એટલે શું? તેની ઔદ્યોગિક ઉપયોગિતા શું છે? તો અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનોની નિકલ અથવા તો પેલેડિયમ ઉદ્દીપકની હાજરીમાં ડાયહાઇડ્રોજન સાથે પ્રક્રિયા થઈ સંતૃપ્ત હાઇડ્રોકાર્બન બનવાની ક્રિયાને હાઇડ્રોજનીકરણ કહે છે. ઉપયોગ આપણે જોઈએ તો હાઇડ્રેજિનેશનથી ઔદ્યોગિક ધોરણે વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવી શકાય. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આકૃતિ આપવામાં આવેલી છે. ત્યાર પછી તેરમો સવાલ, આપેલ હાઇડ્રોકાર્બન્સ પૈકી કોની યોગશીલ પ્રક્રિયા છે? તો સી થ્રી એચ સિક્સ અને સી ટુ એચ ટુ આ બંને સંયોજનો અસંતૃપ્ત હોવાથી તેમની યોગશીલ પ્રક્રિયા છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને દર્શાવેલું છે. ત્યાર પછી ચૌદમું, સંતૃપ્ત અને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનને વિભૂદિત કરવા ઉપયોગમાં લેવાતી એક કસોટી જણાવો. તો માખણ સંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજન છે, જ્યારે રાંધવા માટે વપરાતું તેલ અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજન છે. અસંતૃપ્ત સંયોજન આલ્કલાઇન કે એમ એન ઓ ફોરનો ગુલાબી રંગ દૂર કરે છે. માખણમાં થોડા પ્રમાણમાં આલ્કલાઇન કે એમ એન ઓ ફોર ઉમેરવાથી તેનો ગુલાબી રંગ દૂર થતો નથી, જ્યારે રાંધવા માટે વપરાતા તેલમાં થોડા પ્રમાણમાં આલ્કલાઇન કે એમ એન ઓ ફોર ઉમેરતા તેનો ગુલાબી રંગ દૂર થાય છે.
ત્યાર પછી પંદરમો સવાલ, સાબુની સફાઈ ક્રિયાની ક્રિયાવિધિ સમજાવો. સાબુના અણુ લાંબી શૃંખલા ધરાવતા કાર્બોક્સિલિક એસિડના સોડિયમ અથવા તો પોટેશિયમ ક્ષાર છે. તો સાબુના અણુના બંને છેડા અલગ ગુણધર્મ ધરાવે છે. એક છેડો જળ અનુરાગી છે, જે પાણી સાથે પારસ્પરિક ક્રિયા કરે છે, જ્યારે બીજો છેડો જળ વિરાગી છે, જે હાઇડ્રોકાર્બન સાથે પારસ્પરિક ક્રિયા કરે છે. જ્યારે સાબુ પાણીની સપાટી પર હોય ત્યારે સાબુની જળ વિરાગી પૂંછડી પાણીમાં દ્રાવ્ય થશે નહીં અને તે પાણીની સપાટી ઉપર ગોઠવાય છે, જ્યારે સાબુનું જળ અનુરાગી હાઇડ્રોક્લોરિક શીર્ષ પાણીમાં દ્રાવ્ય થશે. અહીંયા તમે જોઈ શકો છો કે આકૃતિ આપણને આપેલી છે. પાણીની અંદર આ અણુઓની એક વિશિષ્ટ પ્રકારની ગોઠવણી હોય છે, જે હાઇડ્રોકાર્બન ભાગને પાણીની બહાર રાખે છે. આવું અણુઓનો મોટો સમૂહ બનવાને કારણે થાય છે, જેમાં જળવિરાગી પૂંછડી ઝુમખા ગુચ્છના અંદરના ભાગમાં હોય છે, જ્યારે તેનો આયનીય છેડો ઝુમખાની સપાટી પર હોય છે. આ સંરચનાને મિસેલ કહે છે. હવે અહીંયા તમે જોઈ શકો છો, આકૃતિ આપણને આપેલી છે. જળ અનુરાગી છેડો, જળવિરાગી છેડો, ગ્રીઝ અથવા તો મેલ. તો મિસેલના રૂપમાં સાબુ સફાઈ કરવા સક્ષમ હોય છે, કારણ કે તેલી મેલ મિસેલના કેન્દ્રમાં એકત્રિત થાય છે. આ મિસેલ દ્રાવણમાં કલીલ સ્વરૂપે રહે છે. આયન આયન વચ્ચેના અપાકર્ષણના કારણે તે અવક્ષેપિત થવા માટે એકઠા થતા નથી. આ મિસેલમાં નિલંબિત થયેલા મેલને સરળતાથી ધોઈ શકાય છે. સાબુના મિસેલ મોટા પાયે પ્રકાશનું પ્રકિર્ણન કરી શકે છે. આથી સાબુનું દ્રાવણ ધૂંધળું દેખાય છે. મિત્રો, ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળાના વિવિધ પ્લેટફોર્મ ઉપર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો, પીડીએફ અથવા તો જે બુક છે તેની માહિતી તમને વોટ્સઅપ પર અથવા તો ફેસબુક પર અથવા તો ઇન્સ્ટાગ્રામ પર મળતી રહે. તો દોસ્તો, ફરી મળીશું આપણે પાઠ નંબર પાંચના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. પાંચ નંબર પાંચ જે છે તેના સ્વાધ્યાયના વિડીયો જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે અને ઉપર આઈ બટનમાં પણ મળી જશે.